બે હજાર દસમાં પાલિકા દ્વારા જાંબુઆ વિસ્તારમાં નવસો પચાસ નુર્મુના આવાસોની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ચારસો પચાસ આવાસોને જર્જરિત થઈ જતા નિર્ભયતાની નોટિસ ફટકારતા રહીશોએ હોબાળો મચાવ્યો હતો.
પાલિકાએ વર્ષ બે હજાર દસમાં બનાવેલા જાંબુઆ નુર્મુના આવાસો ચૌદ વર્ષમાં જ ખખડધજ બન્યા છે. નિર્ભયતા શાખાએ નવસો પચાસમાંથી ચારસો પચાસ મકાનોને જર્જરિત હોવાની નોટિસ આપતા રહીશો મોરચો લઈને એફોર્ડેબલ હાઉસિંગની કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરી હતી. રહીશોની રજૂઆત હતી કે અમારા મકાનો તોડી જાંબુઆ ઘર આપ્યા છે, રિપેરિંગ કરાવીશું પણ જર્જરિત કોલમ કોણ રિપેર કરશે? શહેરના જાંબુઆ વિસ્તારમાં પાલિકાએ વર્ષ બે હજાર દસમાં નુર્મુના નવસો પચાસ જેટલા આવાસોનું નિર્માણ કરી ત્યાં સ્લમ વિસ્તારના લોકોને મકાનોની ફાળવણી કરી હતી. જો કે ચૌદ વર્ષમાં જ મકાનોની હાલત જર્જરિત બની છે. સ્થાનિક રહીશો સોમવારે રાવપુરા સ્થિત એફોર્ડેબલ હાઉસિંગની કચેરીએ પહોંચ્યા હતા અને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવાની માંગ કરી હતી. રહીશોએ કહ્યું હતું કે પહેલેથી જ પાણી, રોડ અને સ્વચ્છતાના મુદ્દે લોકો પરેશાની ભોગવી રહ્યા છે. બીજી તરફ પાણી નહીં હોવાથી ટેન્કરો મંગાવવા સાથે કૂવામાંથી ખેંચી પાણી લાવવું પડી રહ્યું છે. તંત્રએ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યો, જેમાં મકાનો જર્જરિત છે એવું કહેવામાં આવ્યું અને રિપેરિંગ કરીને રહો તેવું અધિકારીઓ કહી રહ્યા છે, પરંતુ ગરીબ લોકો છે, રોજનું કમાઈ રોજ ખાવાવાળા લોકો છે. ઘરમાં અંદર તો રિપેરિંગ કરાવી લઈશું પણ કોલમ તૂટી ગઈ છે તે કોણ રિપેર કરશે? તેટલું જ નહીં, ત્રણ બિલ્ડિંગોમાંથી માત્ર ચારસો પચાસ મકાનોને જ કેમ નોટિસ આપવામાં આવી તો બાકીના મકાનોને કેમ નોટિસ નથી આપી, તે અંગે અનેક સવાલો ઊભા થયા છે.
બીએસયુપી આવાસ યોજના અંતર્ગત ગરીબોને સારા પાકા મકાન મળે એવી ઉત્તમ ભાવનાથી આ મકાનોનું કન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બે હજાર દસમાં વર્ક ઓર્ડર આપ્યો. બે હજાર બારમાં વિવિધ જગ્યાએથી કારેલીબાગ, એકતાનગર, કલ્યાણનગરના રહીશોને અહીંયા રિહેબિલિટેટ કરવામાં આવ્યા. રહેવા આવ્યા એના બીજા જ વર્ષથી ધાબામાંથી પાણી ગળતું હતું અને આ તમામ ફરિયાદો વચ્ચે બે હજાર ઓગણીસમાં કોર્પોરેશને એના સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવ્યા. રિપોર્ટના તારણમાં ઘણા બધા મકાન રિપેર કરવાની જરૂરત હતી, પણ પાંચ વર્ષમાં કોર્પોરેશને પોતાની જવાબદારી પૂરી નથી કરી અને અહીંયા લગભગ સાડી પાંચસો મકાનમાં હવે એને જર્જરિત છે, ખાલી કરી દેવાની નોટિસ આપી છે. ગરીબ લોકો હતા, છેક એકતાનગર, કલ્યાણનગર અને કારેલીબાગથી અહીંયા જાંબુઆ, જ્યાંથી શહેરમાં આવવા જવાના બસો રૂપિયા થાય એવી જગ્યાએ એમને રિહેબિલિટેટ કર્યા છે ગાઈડલાઇન્સની વિરુદ્ધ. તેમ છતાં લોકો અહીંયા રહે છે, આવા જર્જરિત મકાનમાં રહેવા મજબૂર છે, કારણ કે એમની પાસે બીજું કોઈ ઠેકાણું નથી. ત્યારે હવે સાડી પાંચસો મકાનને તોડી દેવાની જે નોટિસ આપી છે, એ નોટિસની સામે અમે કોર્પોરેશનને રજૂઆત કરવા માંગીએ છીએ. ભ્રષ્ટાચાર કોર્પોરેશનના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરે કર્યો, ખિસ્સા એમના ભરાયા.
રહેવા આવ્યા ત્યારથી બૂમો પાડે છે રહીશો, પણ પાંચ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરી, એક નોટિસ સુદ્ધા ઇજારદારને નથી આપી. અને હવે આ મકાન ખાલી કરીને રિપેર કરવાનું જો ગરીબ નાગરિકોને કહે તો એ ઇમ્પોસિબલ છે. આ લોકોને બેઘર કરી દેવાનું આ ષડયંત્ર હોય એવું લાગે છે. ત્યારે અમે ડિમાન્ડ કરીએ છીએ કોર્પોરેશન પોતાની જવાબદારી સ્વીકારે. એમના એન્જિનિયર્સની બેદરકારી, એમના ભ્રષ્ટાચાર, એમના પાપે આ મકાન આ રીતના બંધાયા છે. કોઈ બી આરસીસી ફ્રેમ સ્ટ્રક્ચર હોય, મિનિમમ પચીસ વર્ષ ટકવું જોઈએ. ત્યારે આ લોકોને અત્યારે હવે બેઘર કરી દેવા જે નોટિસ આપી છે, તો કોર્પોરેશન વૈકલ્પિક વ્યવસ્થા આપે અને પોતે ઇજારદારના રિસ્ક એન્ડ કોસ્ટ પર આ મકાનો રિપેર કરાવી આપે.